નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત જાણકારી યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં 11 તારીખથી લઈને 14 તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લામાં ભારે વરસાદ થશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં સતત વરસાદ વરસી રહ્યો છે. અનેક જિલ્લામાં આજે પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં આવતા સપ્તાહથી વરસાદી સિસ્ટમ સક્રિય થશે. હવામાન વિભાગની આગાહી મુજબ નવસારી, વલસાડ, દાદરનગર હવેલી અને ડાંગમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. હવામાન વિભાગની આગાહી મુજબ 11મીથી લઈને 12 તારીખ સુધી વેધર મેપ પ્રમાણે અમરેલી, ભાવનગર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. જ્યારે 13મી તારીખથી ફરી વરસાદનું જોર વધતું દેખાશે. 13મી તારીખે અમરેલી, ભાવનગર, તાપી, ડાંગ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે 14મી તારીખે અમરેલી, ભાવનગર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, સુરત, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતમાં વરસાદને લઈને મોટી આગાહી કરી છે. રાજ્યમાં ઝડપથી ચોમાસું આગળ વધી રહ્યું છે. દક્ષિણ ભારતમાંથી હવે ઉત્તર ભારતમાં ચોમાસાની એન્ટ્રી મારશે. તાજા અપડેટ પ્રમાણે 12થી 15 જૂને ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત તથા સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનું અનુમાન છે. આ વરસાદી સિસ્ટમ સર્જાવા પાછળ અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર સિસ્ટમ જવાબદાર છે. આ ઉપરાંત 11 જૂનથી ચોમાસું સક્રિય થવાનું હવામાન વિભાગે અનુમાન વ્યક્ત કર્યું છે. જ્યારે 22 જૂન સુધી ચોમાસું મોટાભાગના વિસ્તારમાં આવરી લેશે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.